અમદાવાદના સરોગેટ મધર કેસમાં CRIME બ્રાન્ચે કેટલીક હકીકતો રજૂ કરી છે. અમદાવાદ CRIME બ્રાન્ચે વૈજ્ઞાનિક ઢબે DOCTOR ભરત અતીતે બાળકોની તસ્કરી કરી હોવાનો આરોપ સાબિત કર્યો છે. DOCTOR ભરતે રૂપિયા આઠ લાખમાં બે બાળકો પોરબંદરના DOCTOR દંપતીને વેચ્યા હતા, જે અંગે DOCTOR દંપતી બે બાળકો અને સરોગેટ મધરના DNA TEST કરાયા. ટેસ્ટમાં એક બાળકનું DNA સરોગેટ માતા અને તેના પતિ સાથે મળે છે, જેથી DOCTOR ભરતે બાળક વેચ્યાનું સ્પષ્ટ થયું છે.
એટલે કુલ સાત વ્યક્તિઓના જે બ્લડ સેમ્પલ સિવિલમાંથી લેવડાવીને પછી એફએસએલમાં DNA મેચિંગ માટે મોકલવામાં આવેલો હતો કે આજે બે બાળકો જે છે, બે બાળકોના ખરેખર બાયોલોજિકલ પેરેન્ટ્સ કોણ છે. તો એ અંગે એફએસએલ દ્વારા તપાસ કરાવડાવીને અને ડીએનએનો રિપોર્ટ આવી ગયો છે. અને આ DNA રિપોર્ટ જે એફએસએલના રિપોર્ટ પ્રમાણે આજે મોનાબેનના જે પતિ છે હરીશભાઈ ઉર્ફે હરિકૃષ્ણ, એમનો મેચિંગ જે છે એક બાળક જોડે એમનું થાય છે મેચિંગ.
DOCTOR ભરત અતીતે પોરબંદરના દંપતીને બાળક વેચ્યાનું સ્પષ્ટ થયું છે. જો કે CRIME બ્રાન્ચે વધુ ખુલાસો કર્યો છે કે બે નહીં ત્રણ બાળકોની તસ્કરી કરાઈ હતી. પોરબંદરના દંપતીને વેચેલા બે બાળકો પૈકી એક બાળકને DOCTOR ભરતે બદલ્યું હતું, જેથી DOCTOR ભરતે ત્રણ બાળકોની તસ્કરી કર્યાનો CRIME બ્રાન્ચે પર્દાફાશ કર્યો છે.
પછી એમાં એક નવી વિગત એ ખુલે છે કે રાજકોટ જ્યારે એ લોકો પહોંચી ગયા હતા પછી અહીંથી ફોન જાય છે હોસ્પિટલથી કે તમે ત્યાં રોકાઈ જાઓ, હવે તમારે એક એક ત્રીજો બાળક જાય છે, તમારે એક બાળકને ચેન્જ એક્સચેન્જ કરવાનું હતું. એટલે ત્રીજો બાળક લઈને અહીંથી જ ગયા કોઈ વ્યક્તિ, એ હજી તપાસ ચાલે છે. અને એમાંથી બે બાળકોમાંથી એક બાળકને લઈને અને ત્રીજા બાળકને એમની જગ્યા પર એક્સચેન્જ કરી દેવામાં આવ્યું હતું. એ પણ નવી વિગત જાણવા મળ્યું છે તપાસ દરમિયાન. તો કુલ ત્રણ બાળકો થયા.
પોરબંદરના દંપતીએ કોર્ટમાં રજૂઆત કરી હતી કે બંને બાળકોને પોતે જન્મ આપ્યો હતો. જો કે CRIME બ્રાન્ચે આ અંગે પણ ઘટસ્ફોટ કર્યો છે. બાળકોનો જન્મ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર અગિયારના રોજ થયો હતો, જ્યારે DOCTOR દીનાનું ગર્ભાશય જુલાઈ બે હજાર અગિયારમાં જ કાઢી નખાયું હતું, જેથી તેઓ બાળકને જન્મ આપવા સક્ષમ નથી. આ કેસમાં અનેક ચોંકાવનારી હકીકતો સામે આવી છે. કેમેરામેન કિશન સનોલ સાથે અનિતા પટણી, V T V, Ahmedabad.